Kadvibai Virani કન્યા વિદ્યાલય રાજકોટના ઓનલાઈન ક્લાસરૂમની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Standard 9th, subject science, chapter 15, Improving Food Resources એટલે કે અન્ન સ્ત્રોતોમાં સુધારણાના લેક્ચર 4ની આજે આપણે શરૂઆત કરીએ. હવે શરૂઆત કરશું આપણે કે ભારતમાં પાણીના સ્ત્રોતોની પ્રાપ્યતાને આધારે સિંચાઈની રીતો જણાવો. તો સિંચાઈ માટે ઉપલબ્ધ પાણીના સ્ત્રોતની ચર્ચા કરીએ. તેમાં પહેલું આપણે લેશું કૂવાઓ. કૂવાઓમાં પહેલું આવશે ખોદેલા કૂવાઓ, બરાબર? તો ખોદેલા કૂવા એટલે કે તેના દ્વારા ભૂમિગત પાણીના સ્તરોમાં આવેલા પાણીને એકત્રિત કરવામાં આવે છે. ભૂમિગત એટલે પાણીની અંદર રહેલા, બરાબર? આ જે બતાવેલું છે એ ખોદેલા કૂવાની વાત છે કે જે તમે લોકોએ, મોટાભાગના લોકોએ જોયું હશે. બીજું આપેલું છે નળવેલ એટલે કે ટ્યુબવેલ. તેમાં પાણી ઊંડા જળ સ્તરોમાંથી કાઢવામાં આવે છે. હવે આ બંને પ્રકારના કૂવા છે. આ કૂવામાંથી પંપ દ્વારા સિંચાઈ માટે પાણીને કાઢવામાં આવે છે. બીજો પોઈન્ટ આવશે હવે નહેરો, કે જે પાણીના સ્ત્રોતની આપણે પ્રાપ્યતા નહેર દ્વારા પણ કરીએ છીએ. તો નહેર સિંચાઈ માટેનું મોટું વ્યાપક તંત્ર છે. તેમાં નદીઓમાંથી અથવા એક કે વધારે જળાશયોમાંથી પાણી આવતું હોય છે, જે તમે અહીં જોઈ શકો છો નહેરને, બરાબર? આપણે ઘણી વખત આપણે રસ્તા ઉપર જઈએ છીએ, બરાબર? તો એ નેશનલ હાઈવે રોડ ઉપર તમે નીકળતા હશો, કોઈ ગામડામાંથી કોઈ પસાર થઈએ ત્યાંથી આવી નહેરો બાજુમાંથી પસાર થતી હોય છે. ત્રીજો પોઈન્ટ છે મુખ્ય નહેરમાંથી શાખા ઉપશાખા થઈ અને અંતે ખેતરોમાં સિંચાઈ માટેના પાણીનો ઉપયોગ થાય છે. હવે આગળ એમાં હજી પણ પ્રાપ્ય સ્ત્રોતોમાં જોઈએ નદીના પાણીને ઉચકવાની પ્રણાલી એટલે કે તંત્ર, રિવર લિફ્ટ સિસ્ટમ RLS. તમને આ ફૂલ ફોર્મ તમે યાદ રાખજો. RLS એટલે કે રિવર લિફ્ટ સિસ્ટમ, એટલે કે નદીના પાણીમાંથી ઉચકીને બીજે લઈ જવું. જે વિસ્તારોમાં જળાશયોમાંથી પાણી ઓછું મળવાને કારણે નહેરોમાં પાણીનો પ્રવાહ અનિયમિત કે અપૂરતો હોય ત્યાં પાણીને ઊંચે લઈ જવા માટેનું તંત્ર એટલે કે પ્રણાલી વધારે ઉપયોગી બને છે. નદી કિનારે આવેલા ખેતરોમાં સિંચાઈ માટે નદીમાંથી સીધું પાણીનો ઉપયોગમાં લેવામાં આવે છે, જે તમે લોકોએ અહીં આકૃતિમાં જોઈ શકો છો. બીજો પોઈન્ટ છે એના પછીનો તળાવો, બરાબર? તો તળાવોમાં પહેલું પોઈન્ટ લઈએ, નાના વિસ્તારોમાં વહેતા પાણીનો સંગ્રહ નાના જળાશયોમાં કરવામાં આવે છે અને અંતે તળાવનું સ્વરૂપ ધારણ કરે છે.
બીજો પોઈન્ટ છે ને કે આ ઉપરાંત કે જે તમે જોઈ શકો છો અહીં તળાવની વાત કરેલી છે. આ ઉપરાંત ખેતીમાં પાણીના પ્રાપ્યતા વધારવા માટે નાના બંધ બાંધવામાં આવે છે. તેના દ્વારા વરસાદના પાણીને વહેતું અટકાવી ભૂમિ ધોવાણ ઓછું કરવામાં આવે છે. નાના બંધમાં સંગ્રહિત પાણીની ભૂમિજળમાં વધારો થાય. ભૂમિજળમાં એટલે કે પાણીની જે જમીનની જળ સંગ્રહ ક્ષમતા છે એ શું થાય છે? વધે છે. નેક્સ્ટ પ્રશ્ન હવે આપણે જોઈએ. ટૂંકનોંધ લખો, મિશ્ર પાક ઉછેર. બરાબર? તો એક જ ખેતરમાં એક જ સાથે બે અથવા બેથી વધુ પાક ઉછેરવાની પદ્ધતિને મિશ્ર પાક ઉછેર કહેવામાં આવે છે. તમને લોકોને પૂછી શકે મિશ્ર પાક ઉછેર એટલે શું, ઉદાહરણ આપો. બરાબર? તો ભારતમાં ખેડૂતો છે એ નીચે દર્શાવેલા પાકોના મિશ્રણનો ઉપયોગ મિશ્ર પાક ઉછેર પદ્ધતિમાં કરવામાં આવે છે. તો મિશ્ર પાક ઉછેર એટલે શું? કે એક જ ખેતરમાં એક સાથે બે પાક. તો ક્યાં ક્યાં લેવામાં આવે? તો કે ઘઉં વત્તા ચણા, મગફળી પ્લસ સૂર્યમુખી, કપાસ પ્લસ મગ, મકાઈ પ્લસ અડદ, ઘઉં પ્લસ રાઈ અને બાજરી પ્લસ તુવેર. ક્લિયર? તો તમે અહીં જોઈ શકો છો, બધાને ખબર હોવી જોઈએ, ઘઉં છે, મકાઈ છે, બાજરી છે. ઘઉં, મકાઈ, બાજરી એ બધા શું છે? તો કે એ બધા એકદળી વનસ્પતિ છે. જ્યારે ચણા, મગફળી, સૂર્યમુખી, મગ, અડદ, રાઈ અને તુવેર એ બધા દ્વિદળી છે. તો તમે જોયું અહીંયા હશે કે એકદળીની સાથે દ્વિદળી છે એ પણ પાક લેવામાં આવે છે. જેથી શું થશે કે દ્વિદળીને કારણે વનસ્પતિના એના મૂળમાં બેક્ટેરિયા છે એ જમીનમાંથી નાઇટ્રોજનનું શોષણ કરે છે અને જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધારી આપવામાં મદદ કરે છે, જેના વિશે તમે લોકો આગળ ભણશો. આપણે શરૂઆતમાં આગલા લેક્ચરમાં ચર્ચા કરી હતી કે જમીનની અંદર નાઇટ્રોજન સ્થાપક માટેના જે બેક્ટેરિયા હોય છે એ બેક્ટેરિયા એ આ દ્વિદળી વનસ્પતિ છે એના મૂળમાં, મૂળગંડિકામાં એ વસાહત કરે છે. એટલે જેથી કરીને જમીનની અંદર નાઇટ્રોજનનું પ્રમાણ વધે તો સાથોસાથ એકદળી જે વનસ્પતિ છે ઘઉં, મકાઈ, બાજરી એને પણ નાઇટ્રોજનયુક્ત પદાર્થો, પોષક તત્વો મળી રહે છે. એનો લાભ શું છે? તો આ ઉછેરની રીતથી નુકસાન થવાની સંભાવના ઓછી થઈ જાય છે, કારણ કે એક પાક નાશ થવા છતાં બીજા પાકના ઉત્પાદનની આશા જાગૃત રહે છે.
નેક્સ્ટ છે આંતરપાક ઉછેર પદ્ધતિ. બરાબર, યાદ રાખજો, આગળ જોયો પ્રશ્ન એ મિશ્ર પાક ઉછેર હતું, હવે આવે છે આંતરપાક ઉછેર. તો એક જ ખેતરમાં નિર્દેશિત માળખામાં બે અથવા બેથી વધારે પાકને એકસાથે ઉગાડવાની પદ્ધતિને આંતરપાક ઉછેર પદ્ધતિ કહે છે. કેટલીક હરોળમાં એક પ્રકારનો પાક અને એકાંતરે આવેલી બીજી હરોળમાં, એટલે કે ચાસમાં, બીજો પાક ઉગાડવામાં આવે છે. હવે તમે અહીં જોઈ શકો છો, અહીંયા જે વાવ્યું છે એ અલગ છે અને અહીં જે વચ્ચેનો જે ભાગ છે, અહીંયા વચ્ચે જે બતાવેલું છે એમાં અલગ અલગ એક સરખા બતાવેલા છે. દેખાય છે બધાને? ક્લિયર? તો એ આ જે ઊભા જે આમ લાઈન આપણે મીન્સ ભાગ પાડેલા છે આ બધા, એ ભાગને શું કહેવામાં આવે છે? ચાસ કહેવામાં આવે છે. કે જે ચાસ છે એ હળની મદદથી પાડવામાં આવેલા હોય છે અને એ ભાગની અંદર ચોક્કસ પ્રમાણમાં ચોક્કસ અંતરે એમાં હળથી ખેડી અને જમીનમાં પાક ઉગાડવામાં આવે છે. ઉદાહરણ તરીકે સોયાબીન, મકાઈ અને બાજરી અને ચોળા. એટલે એવી રીતે સોયાબીન સાથે શું ઉગાડવામાં આવે? તો કે મકાઈ, અથવા તો શું કરે? તો કે બાજરી સાથે ચોળા. એટલે એક લાઈન બાજરીની હોય તો એક લાઈન ચોળાની, વળી બાજરીની, ચોળાની, એને શું કહેવાય? આંતરપાક કહેવાય. એક મૂકીને એક પાક લેવામાં, એટલે મીન્સ એક જ સાથે લાઈનમાં એક લાઈન સોયાબીનની હોય તો એક લાઈન મકાઈની કરે, અથવા તો એક લાઈન બાજરીની કરે તો એક લાઈન ચોળાની કરે, એવી રીતે પાકને ઉગાડવામાં આવે છે. આ ઉછેર પદ્ધતિમાં પાકની પસંદગી એ પ્રકારે કરવામાં આવે કે તેઓના પોષક દ્રવ્યોની આવશ્યકતા ભિન્ન હોય, તેથી પોષક દ્રવ્યોનો વધુ માત્રામાં ઉપયોગ થાય અને પોષક દ્રવ્યો માટે તેમની વચ્ચે કોઈ સ્પર્ધા ન થાય. ક્લિયર? તમે જોઈ શકો છો, સોયાબીન છે એ દ્વિદળી છે, મકાઈ છે એ એકદળી છે, બાજરી છે એ એકદળી છે, જ્યારે ચોળા છે એ દ્વિદળી છે. એટલે એ સાથે શું થશે? જેથી કરીને જમીનમાંથી પોષક દ્રવ્યો એકસાથે વધુ પ્રમાણમાં શોષણ ન થાય. હવે એનાથી લાભ શું થાય છે? તો કે બંને પાકનું ઉત્પાદન સારું મેળવી શકાય છે અને બીજું, એક જ પ્રકારના પાકની બધી વનસ્પતિઓમાં જંતુ અથવા રોગોને ફેલાતો અટકાવી શકાય છે, જેથી કરીને પાક નિષ્ફળ જતો નથી. હવે ટૂંકનોંધ લખો છે પાકની ફેરબદલી, અથવા પ્રશ્ન પૂછે કે પાકની ફેરબદલી શા માટે કરવી જોઈએ, પાકની ફેરબદલી થાય છે કારણ આપી સમજાવો, એમ અલગ અલગ રીતે પ્રશ્ન 2 માર્કની અંદર પૂછાઈ શકે. તો પહેલો પોઈન્ટ છે, પૂર્વ આયોજન કાર્યક્રમ અનુસાર એક ખેતરમાં ક્રમવાર વિવિધ પાક ઉગાડવામાં આવે છે, તેને પાકની ફેરબદલી કહે છે. તો પાકની ફેરબદલી એ પરિપક્વન સમયગાળા પર આધારિત વિવિધ પાકોનું સંમિશ્રણ કરવા માટે અપનાવવામાં આવે છે. એટલે કે પાકની સંમિશ્રણ કરવાની પદ્ધતિ એટલે શું? કે એક આપણે હમણાં જોયું આંતરપાક પદ્ધતિ, જેથી કરીને શું થાય કે ચોક્કસ સમયગાળાની અંદર ચોક્કસ આપણે પ્રમાણમાં પાકનું ઉત્પાદન મેળવી શકીએ. સામાન્ય રીતે એક પાક મેળવ્યા પછી વાવવા માટે બીજા પાકની પસંદગી ભેજ અને સિંચાઈની સુવિધાની પ્રાપ્ય ઉપર નક્કી કરાય છે. જો પાક ફેરબદલી વ્યવસ્થિત કરવામાં આવે તો એક વર્ષમાં બે કરતાં વધારે પાક ઉગાડી શકાય છે અને સારું ઉત્પાદન મેળવી શકાય છે. અહીં જે અહીંયા મેં આપ્યું છે પાકના પ્રકાર, કે જે આપણે આગલા લેક્ચરમાં જોઈ ગયા છીએ. અહીંયા આપણે વાત કરીને કે પાકની ફેરબદલી કરવામાં આવે છે, તો પાકની ફેરબદલી કેવી રીતે થાય, ક્યારે થાય, એની વાત આપણે આગલા લેક્ચરમાં કરી ગયા છે. આ જસ્ટ તમને સમજૂતી માટે મેં અહીં મૂકેલું છે ખરીફ પાક અને રવિ પાક, જે આપણે સમજી ગયા છીએ. એટલે કે જે આપણે કહીએ છીએ ને કે એક જ ખેતરમાં વિવિધ પ્રકારના પાકો ઉગાડવામાં આવે છે પૂર્વાયોજન કાર્યક્રમ અનુસાર, તે તેના માટે અહીં મૂકેલું છે. નીંદણ એટલે શું? નીંદણના ઉદાહરણ, તેના નિયંત્રણની જરૂરિયાત અને નિયંત્રણની રીતો જણાવો. નીંદણ એટલે કૃષિ ઉપયોગી ભૂમિમાં મુખ્ય પાક સાથે ઉગી નીકળતી અનાવશ્યક વનસ્પતિ, બિનજરૂરી. અનાવશ્યક એટલે શું? બિનજરૂરી વનસ્પતિઓ, બરાબર? તો આ જે પાક અહીંયા ઉગાડવામાં આવેલો છે, તો વચ્ચે વચ્ચે એની આજુબાજુ જે વધારાની વનસ્પતિ ઉગી નીકળે છે કે જે મુખ્ય પાકને પોષણ મળવા દેતા નથી, તે બિનજરૂરી વનસ્પતિને દૂર કરીએ છીએ. પણ એ વનસ્પતિને શું કહેવામાં આવે છે? તો કે નીંદણ કહેવામાં આવે છે. નીંદણના અહીં ઉદાહરણ આપેલા છે ગાડરિયું, ગાજર ઘાસ અને મોથા. બાજુમાં એના જે આપેલા છે એ એના વૈજ્ઞાનિક નામ આપેલા છે. ગાડરિયું એટલે ઝેન્થિયમ, ગાજર ઘાસ એટલે પાર્થેનિયમ અને મોથા એટલે સાયપેરિનસ રોન્ટુડસ. ક્લિયર? હવે તમે લોકો આ વનસ્પતિને જોઈ તો હશે, બરાબર, પણ તેના નામની આપણને ખબર હોતી નથી. હવે નીંદણના નિયંત્રણની જરૂરિયાત, તો કૃષિ ભૂમિમાં એટલે કે ખેતરની ભૂમિમાં નીંદણ મુખ્ય પાક સાથે સ્થાન, પ્રકાશ તેમજ પોષક પદાર્થો માટે સ્પર્ધા કરે, તેથી પાકની વૃદ્ધિ ઓછી થાય. આથી સારી ઉપજ માટે નીંદણને પ્રારંભિક અવસ્થામાં ખેતરમાંથી દૂર કરવું જોઈએ. જે ખેતી કરતા હશે એ લોકોએ શબ્દ સાંભળ્યો હશે કે નીંદણ દૂર કરે, નીંદવા જવું છે, એટલે કે શું? કે જે મુખ્ય પાક સાથે બાજુમાં ઉગી નીકળતી હોય બિનજરૂરી વનસ્પતિ એને દૂર કરે, જેથી જે મુખ્ય પાક છે એના માટે જરૂરી પોષક દ્રવ્ય મળી રહે. નીંદણના નિયંત્રણની રીતો, તો કે તૃણનાશક એટલે કે નીંદણનાશક રસાયણનો છંટકાવ કરવો. બીજું, યાંત્રિક રીતે નીંદણને દૂર કરવું, એટલે હાથેથી ચૂંટીને, ખેંચીને.
અને સમયસર પાક ઉગાડવો, યોગ્ય ચાલ એટલે કે ક્યારી તૈયારી કરવી, આંતરિક પાક લેવા અને પાકની ફેરબદલી જેવી નિષેધાત્મક રીતોને નીંદણને નિયંત્રિત કરવામાં મદદરૂપ થાય છે. ક્લિયર? નેક્સ્ટ છે, કીટકો પાકની ઉત્પાદકતા કેવી રીતે ઘટાડે છે તેનું નિયંત્રણ સમજાવો. તો કીટકો ત્રણ પ્રકારે વનસ્પતિઓ પર આક્રમણ કરી પાકને ખરાબ કરી નાખે છે અને પાકની ઉત્પાદકતા ઘટાડે છે. તો અહીં તમે જો, એ બતાવેલું છે ફિગરમાં કે પાંદડા ઉપર કેવી રીતે કીટકો એક વનસ્પતિના પાકોને કોરીને ખાય છે. તો પહેલું આપ્યું છે કે મૂળ અને પ્રકાંડ અને પર્ણને કોતરી નાખે છે. બીજું, તે વનસ્પતિના વિવિધ ભાગોમાંથી કોષરસ ચૂસી લે છે અને ત્રીજું, તે પ્રકાંડ અને ફળોમાં છિદ્ર કરી નાખે છે. તો પાકોને નુકસાન થાય છે. તો એના માટે કીટ નિયંત્રણ હોય છે. તો એ કીટનાશક નિયંત્રણો છે એ પાકને વિવિધ વનસ્પતિ ઉપર છંટકાવ કરવામાં આવે અથવા ભૂમિ, બીજ અને ભૂમિના ઉપચાર માટે રસાયણનો ઉપયોગ કરવામાં આવે છે. જે તમે અહીં જોઈ શકો છો કે વનસ્પતિમાં દવાનો છંટકાવ કરે છે. આ રસાયણોને નિયત માત્રામાં ઉપયોગ કરવો જરૂરી છે, અન્યથા વનસ્પતિ અને પ્રાણીઓ માટે ઝેરી અસરો સર્જે છે અને આ રસાયણો પર્યાવરણનું પ્રદૂષણ પ્રેરે છે. એટલે કે જમીનમાં અને હવામાં બંને જગ્યાએ એ રસાયણ છે ફેલાય છે. ત્રીજું છે કે કીટ પ્રતિરોધક ક્ષમતા ધરાવતી જાતોનો ઉપયોગ કરવામાં આવે છે. અને નેક્સ્ટ છે કે ઉનાળાની ઋતુમાં ઊંડાઈ સુધી હળ ચલાવીને કે ખેડીને તેમજ અન્ય કેટલીક નિષેધાત્મક પદ્ધતિઓ વડે કીટકને નિયંત્રણમાં કરી શકાય છે. હવે અહીંયા એક આપ્યો છે પ્રશ્ન કે નીચે આપેલી પૈકી કઈ પરિસ્થિતિમાં સૌથી વધારે લાભ થશે અને કેમ? તો પેલું એ આપ્યું છે કે ખેડૂત ઉચ્ચ કક્ષાના બીજનો ઉપયોગ કરે અને ન અને કરે અને સિંચાઈ ન કરે અથવા ખાતરનો ઉપયોગ કરતા નથી. બીજું આપ્યું છે કે ખેડૂત સામાન્ય બીજનો ઉપયોગ કરે, સિંચાઈ કરે અને ખાતરનો પણ ઉપયોગ કરે. અને ત્રીજું આપ્યું છે, ખેડૂત સારી જાતના બીજનો ઉપયોગ કરે છે, સિંચાઈ કરે છે, ખાતરનો ઉપયોગ કરે છે અને પાકની સુરક્ષા પદ્ધતિઓ પણ અપનાવે છે. તો આ ત્રણ એ, બી અને સી ત્રણ પરિસ્થિતિ છે, એમાં સૌથી વધારે કેમાં લાભ થશે અને શા માટે? તો અહીં જવાબમાં છે કે સી આવશે, કારણ કે સારી જાતના બીજ સિંચાઈમાં મળતા પાણી અને ખાતરમાંથી મળતા પોષક દ્રવ્યો મેળવી ઝડપથી અંકુરણ પામશે, સ્વસ્થ વૃદ્ધિ અને વિકાસ ધરાવતા પાકો મેળવે છે. પાક સુરક્ષાની પદ્ધતિઓમાં પાકને નુકસાન થતું રોકી વધારે ઉત્પાદન મેળવી શકાય છે. આમ સી પરિસ્થિતિ છે એ સૌથી વધારે લાભ થશે.
હવે કૃષિ ઉત્પાદકને નુકસાન કરતા પરિબળો અને તેનાથી શું નુકસાન થાય છે તે જણાવો. તો કૃષિ ઉત્પાદનને વિવિધ પરિબળો એટલે કે ઘટકો દ્વારા નુકસાન થઈ શકે છે. તો એમાં બે પ્રકાર આવશે, જૈવિક પરિબળો અને અજૈવિક પરિબળો, અથવા જૈવિક ઘટકો અથવા તો અજૈવિક ઘટકો એમ પણ શબ્દ વાપરી શકાય, પરિબળ અથવા તો ઘટકો. તો જૈવિક પરિબળો છે એમાં કીટકો, ખોતરીને ખાનારા ઉંદર, પક્ષી, ફૂગ, ઈતરડી અને જીવાણુ કે જે પાકને નુકસાન પહોંચાડે છે. અજૈવિક પરિબળો તો ભેજ અને તાપમાન, આ પરિબળોને કારણે ગુણવત્તામાં ઘટાડો, વજનમાં ઘટાડો, નબળી અંકુરણ ક્ષમતા, નિપજનો રંગ દૂર થવો, આ કારણોથી ઉત્પાદનની બજાર કિંમત ઘટે છે અને આ રીતે વિવિધ નુકસાન આપને થાય છે, જેથી પાક ઉત્પાદન ઘટે છે. નેક્સ્ટ છે, અનાજ સંગ્રહ કરતાં પહેલાં કઈ બાબતો જરૂરી છે? તો અનાજ સંગ્રહ કરતાં પહેલાં નુકસાનકારક જૈવિક અને અજૈવિક પરિબળો પર નિયંત્રણ મેળવવા માટે યોગ્ય ઉપચાર જરૂરી છે. હવે ખેતરમાંથી આપણે પાકને આપણે એકત્ર તો કરી લીધું, પણ પછી એનો સંગ્રહ કઈ રીતે કરવો? તો આ માટે સંગ્રહ કરતાં પહેલાં નિરોધક અને નિયંત્રણ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં સંગ્રહ કરતાં પહેલાં ઉત્પાદનને નિયંત્રિત સફાઈ કરી પહેલાં સૂર્યપ્રકાશમાં, પછી છાંયડામાં સારી રીતે સૂકવવામાં આવે છે. તો કે પહેલાં સૂર્યપ્રકાશ અને પછી છાયામાં. ત્યારબાદ રસાયણયુક્ત ધુમાડાનો ઉપયોગ કરતાં જંતુઓ મરી જાય છે અને આ પદ્ધતિ દ્વારા અનાજ સુરક્ષિત રીતે સંગ્રહ થાય છે, જે તમે અહીં જોઈ શકો છો. બરાબર. નેક્સ્ટ છે કે પાકની સુરક્ષા માટે નિરોધક કે જંતુ વિરોધી પદ્ધતિઓ અને જૈવ નિયંત્રણ શા માટે સારું સમજવામાં માનવામાં આવે છે? તો કે પાકની સુરક્ષા માટે નિરોધક કે જંતુ વિરોધી પદ્ધતિઓ અને જૈવ નિયંત્રણ સારું માનવામાં આવે છે, કારણ કે તે પર્યાવરણ માટે સલામત, અન્ય સજીવ માટે બિનહાનિકારક, ભૂમિની ગુણવત્તાને અસર કર્યા વગર ચોક્કસ લક્ષ્ય એટલે જંતુ ઉપર અસર કરે છે, જેનાથી પાકને નુકસાન થતું નથી.